નમસ્કાર દર્શક મિત્રો એસટી ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે બગસરા સામૂહિ આરોગ્ય કેન્દ્ર ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો અમરેલી શાંતાબા મેડિકલ કોલેજના નિશાન ડૉક્ટરો દ્વારા સેવા આપી બગસરા સામૂહિક આરોગ્ય કેન્દ્રના તબીબો દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું સર્વરોગ નિદાન કેમ્પમાં હૃદયરોગ સ્ત્રી રોગ વાળ નિષ્ણાન તેમજ હાડકા અને કાન નાક ગળાના રોગ સહિત નિષ્ણાત ડૉક્ટર દ્વારા સારવાર આપી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સર્વરોગ નિદાન કેમ્પમાં શહેર અને ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ લાભ લીધો પ્રતિનિધિ ફારુક બેલેખિયા અમરેલી અમદાવાદ મેડિકલ કોલેજમાં પીડીયાથી ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું આજ રોજ અમે અહીંયા મેડિકલ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે એ માટે બાળકોના સારવાર માટે અને પેરીફરીમાં જે જગ્યાએ સર્વિસ નથી કે ઘણીવાર પહોંચ નથી એ જગ્યાએથી ઘણા પેશન્ટ અહીંયા આવે છે અને આપણે એમડી લેવલની નિષ્ણાતની સારવાર પૂરી પડાય છે એ માટે આ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે માટે શાતાબા મેડિકલ કોલેજમાંથી મેડિસિન વિભાગમાંથી સિનિયર રેસિડેન્ટમાં ફરજ બજાવું છું અહીંયા બગસરા ખાતે આજરોજ કેમ્પ યોજાયેલ છે જેમાં ડાયાબિટીસ હાઇપરટેન્શનના દર્દીઓ સંધિવાના દર્દીઓ દર્દીઓ જુદી જુદી સારવારના દર્દીઓ જુદા જુદા રોગના દર્દીઓ અહીંયા આવેલ છે જેની સારવાર માટે અમે લોકો અહીંયા અત્રે ઉપસ્થિત થઈ થઈએ છીએ